સિંહણની પડખા સંસદમાં પણ પડ્યા ત્યારે ઠાકોર હવે બનાસકાંઠાના લોકોના જે પડતર પ્રશ્નો છે તેને લઈને મેદાને આવ્યા છે ગેની ઠાકોરે જે પણ બનાસકાંઠાના લોકોની સમસ્યા છે તેને લઈને સમાધાન શોધવાનો પ્રયત્ન શરૂ કરી દીધો છે

રજૂઆત કરવા આટલા સુધી આવ્યા અને તમારા હાથ માટે તમે ઘટી બનશો એ બદલ પણ હું તમને ખૂબ અભિનંદન આપું છું કમસે કમ તમે તમારો હક લેવા માટે તમારી આ જે અન્યાય થઈ ગયો છે એ ન્યાય કરવા માટેના પ્રયત્નો કેટલા ટાઈમથી વ્યક્તિગત રીતે કરો છો તો આજે સ્ટેજ ઉપર કર્યા કે વિભાગમાં જઈને પણ વાત કરી છે ત્યારે રેલવેનો જે પ્રશ્ન છે ખેડૂતોને વળતર આપવા માટેનો આપણી કઈ ટ્રેન્ડ તારકા અંબાજી એ ખેડૂતોને પૂરતું વળતર મળે એ માંગણી છે અને એના માટે જેટલા સર્વે નંબરમાં ખેડૂતો આવતા હોય અને જે એના જાંત્રિક નિયમો છે એ પ્રમાણે સરકાર વળતર નહીં આપે તો અમે ખેડૂતોની સાથે રહીને તે તો ઉપર આ દર્ણ કરવું પડે કે જે કરવું પડે આપણા 2074 માં એવો પ્રશ્ન બન્યો તો કે જે આય સ્કેલની 9 લાખ થાય આને કેરું તો છે જે વધરમાં મોટો ભેદ પા આવ મારી ના મારી પાયરે જુવા જ આવે અને એમને કીધું કે બે ના રીતે આખો આપણે એને કહેતા હતા ભરצીય પણ કેટલો મે બધા કોંગ્રેસ ને બધા જ આ કે મનોસ્થ ઉપર घरता रोटी सभी हमें ते चार बाकिया और आज ते जितनी मन लगे हैं मैं पेंटिंग ना के रोजे आपने अगर पर नरेंद्र आपने पालन पुणे पर चालू रोजे ते बात लाता बाने जी मदद करवानी थकी से ते निजी विषय से निर्णय से और भेदभाव બધેથી કોંગ્રેસના ધારાસભ્યોએ રજૂઆત કરી એમને બે ચાલુ રાખવું પડ્યું ચીકી ચાલુ કરીને પ્રસાદ એકદમ જે બંધ જ કર્યું હતું એને બદલે જે બધા ધારાસભ્યો બધા કર્યા એના હિસાબે એમને આ રીતે કરવું પડ્યું બીજી એક રજૂઆત હતી તમારો માટેની નહીં તો એમાં પણ જે મદદ કરવાની નથી હોય તમારી પાસે આધાર પુરાવા હોય એ આધાર પુરાવા આપજો એટલે એમાં એમાં પણ મદદ થશે

વિદેશી દારૂ છે બીજા રાજ્યનો એ કદાચ ત્યાંથી આવતું હશે ચેક પણ દેશી વાત તો લોકો તો હોય તેમને વાત કરો આજ જિલ્લા પોલીસ વડા પણ આજે છે અને કે પોલીસ સ્ટેશનની નજીકની બાજુમાં આ રીતે દારૂ વેચાય તો હું તો એક આખા જિલ્લાનું સર્વે કરવાની છું દરેક

બનાસકાંઠાના કાર્યવાહી હોમ ડિપાર્ટમેન્ટ મારફત કરવામાં આવે છે જવાબદારીપૂર્વક એ બચીને ડાપવા માટેનું કામ અમે કોંગ્રેસને સૌ આગેવાનો કરશું એવી હું જાહેર જનતાને ખાતરી આપું છું હમણાં બર્ડરની વાત થઈ એ બર્ડરમાં પણ જે આપણે પુરાવા રજૂ કર્યા છે એમાં જિલ્લા પોલીસ તપાસ ટીમની રચના કરે અને એટલું ચોક્કસથી ખાજરી આપીએ છીએ પહોંચે ત્યાં સુધી ધર્માભાઈને ન્યાય મળે એના પરિવારને ન્યાય મળે એના માટે પૂરેપૂરા તાકાતથી જે રીતે લડવાનું થાય એ રીતે કોંગ્રેસ પાર્ટી લડીને એ પરિવારને ન્યાય આપવાનો એટલા સુધી મેક્સિમ સેન્સિટી છે ચિંતાપૂર્વક લેવા પડે તો સાહેબ જોડે જેટલી અંચો આવી છે તેનો સાહેબ અભ્યાસ કરશે જે પ્રશ્નો મને આપવાના હશે કાર્ડી પર પણ છે ઉપર છું સંકલન સમિતિમાં લેવા પડે એ પ્રશ્નો સંકલન સમિતિમાં પણ લઈને જે તે વિભાગમાં એનો જવાબ માગશું સંતોષકારક જવાબને ઉકેલ નહીં આવે તો ફરી પણ એમને

તારું ને સિનડી અંદર કેટલો તારું પેચવો એએસપી નકી કરે ને તારા ગ્રુપ મંત્રી નકી કરે પણ આજ બીજાય હોય કે પીએસઆઈ હોય કે ફીટ સેફર હોય તો કરીને શું કરે એટલે મારું કહેવાનો અર્થ એ પણ દરેક ડિપાર્ટમેન્ટમાં જમીનનો ઈશુ હોય તો કોણ નકી કરે તો બેસુ મંત્રી નકી કરે ત્યાંથી નકી કરે આ કલેક્ટર જેર મરાઈ નઈ દેખાતા આજ આપ ગ્રેટરતર હાઈએસ્ટ આઈએસ અધિકારીઓ જેરમાં છે ક્યાં હારવો છે અહીંયા ફોટો કરાવીયું ફસી ગયા અને એ અત્યારે બધા જેલ માં છે એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આર્થિક સિસ્ટમ જે પહેલે નીચેથી આપતા ઉપર જતા હતા હવે ઉપરથી કરીને છે કે એને કરીને જા ટકાવારી નક્કી કરવામાં આવે છે અને આવા વૈવર્તની સામે જનજાગૃતિ લાવીને સૌથી પહેલું તો સત્તા પરિવર્તન થાય અને સત્તા પરિવર્તન માટે કરીને લોકોએ જેમ આજે બનાસકાંઠાની જનતાને અભિનંદન આપવું પડે જે છબીની હેડ્રિટની વાતો કરતા હતા એને પૂરવાનું કામ એ બનાસકાંઠાની જનતાએ કર્યું ને એમાં તમને બધાને ખબર છે આ બેટા એટલાને કે દાતા વિધાનસભાની સીટમાં જેટલા આપણા ગામો આવે છે એ તમામ કામોમાં આપણે કહેવા જઈએ તો એટલે પૈસાઓ

જનાદેશ આપ્યો એકને આપ્યો છે પણ એ સત્તા પરિવર્તન થાય એસી એસટી ઓબીસી આપણે પોતાની સરકાર આવે અને પોતાની સરકાર આવે એટલે આ કોરિડોર વ્યક્તિગત ધંધાઓ માટે એના માટે નહીં પણ ગરીબ બહાર માટેની સહાનુભૂતિ હમણાં બેને વિધવા બેન આવ્યા બે આવ્યા કે મારો આ છે ને મને હટાવવા માટેની નોટિસ આપી તો એનો દયા ભાવ કોંગ્રેસના હૃદય ન હોય આ લોકોના સહાનુભૂતિની વાત થઈ એમને કંઈ હાથ ભેટી લેવા જવા નથી જે માટેની વાત હોય એમને ક્યાંય નજીક નજીકનો કોઈ રિસ્તો પણ નથી એટલા માટે કરીને મોટી સંખ્યામાં હાજર રહી બધા પ્રશ્નો રજૂ કર્યા છે ખૂબ સારા પ્રશ્નો રજૂ કર્યા છે એ પ્રશ્નો માટે અમે લડીશું તમને ન્યાય અપાવીશું અને જ્યાં પણ અન્યાય થાય અને એ પ્રમાણે હોય તો વ્યક્તિગત રીતે પણ આપણા કાર્યક્રમ અમે બધા છીએ મહિલાના અંબાજી આવવા માટેનો પણ પૂનમ કે એવો દિવસ નક્કી કરવા માટેનો લોકસભાનું સત્ર ફતે એટલે એ અમારું મતલબ સાથે મળીને કાર્યક્રમ પણ કરશું આના જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં જિલ્લા પંચાયતની એના માટે પણ ચી સ્થાનિક સાથે રાખીને કાર્યક્રમ મોટીશું ચાવડા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર એમણે જનમંચ માધ્યમથી તમામ લોકોના પ્રશ્નો સીધા નહીં સીધા પ્રશ્નો લીધા એમની ઓફિસમાં જે તે વિભાગને લખે છે અને ત્યાં તો જવાબ આવે છે એટલે આટલી મજૂરી એ તમારા મદદ માટે વ્યક્તિગત રીતે જ્યારે કરે છે ત્યારે બનાસકાંઠાની જનતા વતી અને દાતાવતી એમનો પણ ખૂબ ખૂબ પ્રદર્શન તો નિવેદન વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસ થી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર